પણ ઇસ્યુ એવો ઊભો થયો છેલ્લા ચારેક મહિના પહેલા કે ભાઈ આમાં આરતી કરવી હોય તો આમ કરવું પડે. આ તો ભગવાનનું, અમારે કોઈ વિવાદમાં પડવા માંગતો, હું નિવૃત્ત ડીવાયએસપી છું, મને લગભગ બધા આમાંથી ઓળખતા હશે કે હું નિવૃત્ત, હું નોકરીમાં તો તોય કોઈ વિવાદમાં નથી આવ્યો. એટલે હું કોઈ વિવાદમાં, મારો કોઈ અહમ નથી અને હું કઈ એવો મોટો માનતો નથી મારી જાતને, બરોબર. પણ આ તો ભગવાન શિવ છે, એ બધા એના ભક્ત જ હોય, ભગવાન શિવના તમામ આરાધકો જ હોય. એટલે ભગવાન શિવના માધ્યમથી કોઈ વિવાદ કે ઊભું થાય એવું આપણે ઈચ્છતા નથી. અને એમણે કીધું કે સહ અમે કરીએ મળીને તો આપણને કઈ વાંધો જ નથી ભાઈ. આરતી થવી જોઈએ એ મુખ્ય વાત છે. એમાં હું કરું કે તમે કરો કે આ કરે કે એવો પ્રશ્ન જ નથી. એટલે આમાં ઇસ્યુ બનાવવાની કોઈ વાત જ નથી. એ લોકો એ લોકો એમ કે છે પીટી જાડેજા કે હું પ્રમુખ છું, અને એકચ્યુઅલી મને ઓન પેપર શું છે ત્યાં આપણને ખબર નથી.
બે બે ટ્રસ્ટીની જે મંજૂરી છે, ટ્રસ્ટી પણ અત્યારે હયાત હતા, પણ એમના ડરથી નીકળી ગયા છે અત્યારે. કોણ છે ટ્રસ્ટી? કોણ? અર્જનભાઈ છે, હસુભાઈ કરીને છે, બીજા ત્રણ ટ્રસ્ટી અત્યારે એક્સપાયર થઈ ગયા છે. એવું બધું છે. જે લોકોએ મંદિર બનાવ્યું એમના આમના ફાધરે બનાવ્યું હતું, રાણા બાપુના ફાધરે બનાવ્યું હતું, રાણા બાપુના ફાધરે બનાવ્યું હતું. પછી આપણે પીટી બાપુ એમાં ટ્રસ્ટી તરીકે આવી ગયા. પછી આ બીજા લોકોએ બધા જે હતા એ ટ્રસ્ટી જૂનાને કાઢી મૂક્યા. અત્યારે અમારે હાલમાં અમારા બધા ટ્રસ્ટી અમારી સાથે જ છે. બેંકમાં એકાઉન્ટ નથી, વિગત કઈ નથી, એમ નામ ટ્રસ્ટ ચાલે છે. આપ આપ જોઈ શકો છો કોણ ગુંડા હતા અને કોણ સારા માણસો હતા.
નિત્યક્રમ સાત વાગ્યાનો છે અને આરતી જે પચીસ વર્ષ છેલ્લે અમરનાથ મહાદેવ ટ્રસ્ટ આયોજિત આરતી થાય જ છે અને એમાં હું પ્રમુખ તરીકે સેવા આપું છું. આ આરતી જ્યારે મને કહેવામાં આવ્યું કે દર સોમવારે આરતી કરવી છે, ત્યારે મેં એમ જ કીધું કે આરતી કરવું તો બહુ સારી વાત છે. અત્યારે પણ હું ધર્મપ્રેમી જનતાને કહું છું કે ભાઈ તમે પૂજારી પાસે નામ લખાવી દો, ત્રણસો ને પાંચ દિવસ આરતી કરવાની છૂટ. પણ ધરારથી આરતી, ટ્રસ્ટ વિરુદ્ધ આરતી અને એ રીતે આરતી કરે એ આરતી તો શક્ય જ નથી. અને આપ જુઓ છો કે તમે જ્યારે મીડિયામાં જે લોકોના તમે નિવેદન લીધા એ તમામ ઉપર તો મેં ફરિયાદ કરેલી છે. મારી ફરિયાદ હજી દાખલ કરવામાં નથી આવી અને એની બે મહિના પહેલાની અરજી હતી દાખલ કરવામાં આવી, બરાબર છે. મારા ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યો કે મંદિર ધણી ધોરી વગરનું છે, પચીસ વર્ષથી હું મંદિર સંભાળું છું, એ જ કહું છું વિવાદ યોગ્ય નથી. એટલે મેં આ લોકોને કીધું કે આરતી કરવી હોય તો આપણે સાથે કરીએ અને મેં કીધું આરતી કરવી હોય તો અમરનાથ મંદિર ટ્રસ્ટ સંચાલિત કે આયોજિત આરતી કરો, બરાબર છે. એ લોકોએ અલગ અલગ બેનર માર્યા, મેં બેનર કોઈ ફાડ્યા નથી, આ બેનર અત્યારે ફાડ્યા કે તો આપને સમક્ષ લઈ આવું. ના, આરતી તો જે થશે નિયમ મુજબ આવી રીતે થશે, સાત વાગે આરતી થશે, બરાબર છે. પ્રસાદનો માહોલ કરીને દસ દસ હજાર રૂપિયા, આઠ હજાર રૂપિયા, છ હજાર રૂપિયાનો પ્રસાદ આપે છે. કોઈ સામાન્ય માણસોને આરતી કરવી હોય તો શું કરવું? એટલે મેં ધર્મપ્રેમી જનતાને તમારા માધ્યમથી કહું છું કે ત્રણસો પાંસઠ દિવસ આરતી કરો. પોલીસનું રક્ષણ એટલા માટે માંગ્યું કે આ માથાભારે માણસો છે, ગમે ત્યારે મારા ઉપર હુમલો કરે. આમાં બે તો આરોપી છે. આ ધર્મપ્રેમી જનતાના માધ્યમથી અમારે એક શૈલેષ ડાંગર છે અને બે મહિના પહેલા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે છેડતીની. એ અહીંથી જ કારખાને લઈ ગયો ફોલાવી અને તે જ દિવસે એના ઉપર છેડતી ગઈ. એક જૂના ટ્રસ્ટી છે, એનો પૌત્ર છે, બરાબર. ગોરાણીમાંની ઇજ્જત લૂંટી એનું બ્લાઉઝ ફાડી નાખ્યું, એ પણ માલવીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયેલી છે.
એટલે એવા માણસો આમાં છે. એટલે મેં કીધું કે ભાઈ આવી રીતે તમે આરતી ન કરો, બરાબર છે? મંદિરને માધ્યમ બનાવીને મંદિરને હડપ કરી જવું હોય એવી રીતે તો હું આરતી કરવા માટે, એટલે મેં કીધું હતું કે આરતી કરો તો આપણે સાથે મળીને કરીએ, સહિયારી કરીએ અને ધર્મપ્રેમી જનતા આ- આ- આ કરીએ. તો મારા ઉપર ખોટી ફરિયાદ દાખલ કરાવી, એક ફરિયાદમાં મારી સામે તિબેટમાં બેહાડો, મારા પ્રશ્નનો જવાબ આપી ગયો હતો.